નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મુખ્યમંત્રી Gyan Sadhna જે રજિસ્ટ્રેશન પ્રોસેસ હોય છે તે રજિસ્ટ્રેશન પ્રોસેસ જે વિદ્યાર્થીઓ કરી દીધી છે અને જેમનું ફોર્મ એપ્રુવ થઈ ગયું છે, તો તેઓ હવે જ્ઞાન સાધનામાં સ્ટુડન્ટ લોગિન કરીને ચોઈસ ફિલિંગ કરી શકશે. સ્ટુડન્ટ લોગિનનો ઓપ્શન છે વેબસાઇટ પર હવે શો થઈ ગયો છે. તો મિત્રો, આજના વિડીયોમાં તમને જણાવીશું કે તમે જાતે જે ચોઈસ ફિલિંગ છે તે કેવી રીતે કરી શકો. સ્ટેપ ટુ સ્ટેપ આ વિડીયોમાં તમને બધી જ ઇન્ફોર્મેશન મળી જશે. તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને હજુ સુધી ટેલિગ્રામ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સઅપ ગ્રુપ જોઈન ના કરી તે પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે. તો મિત્રો, આજનો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો Gyan Sadhna ચોઈસ ફિલિંગ અંગે થોડી આપણે વાત કરીએ. તો મિત્રો, જે Gyan Sadhna એટલે કે 2025 એટલે Cgms 2025 આધારિત બે યોજનાઓ, મિત્રો તમને જણાવી દઉં કે જે ચોઈસ ફિલિંગ શરૂ થઈ છે તેમાં માત્ર બે યોજનાની પસંદગી માટે ચોઈસ ફિલિંગ શરૂ થઈ છે. બે યોજના કઈ છે? તો એક Gyan Sadhna મેરિટ જે સ્કોલરશીપ છે તે જ યોજના અને બીજી છે Aadarsh Nivasi શાળા. ઘણા વિદ્યાર્થીઓને ડાઉટ છે, પ્રશ્નો ઘણા છે કે અમારે શું કરવાનું છે, સ્કૂલ સિલેક્ટ કરવાની છે યા અમુક એવું વિચારતા છે કે ધોરણ 9માં જે અમે શાળામાં એડમિશન લીધું છે તે શાળાની સ્કૂલનું નામ તો અહીંયા શો થતું નથી. તો મિત્રો, તમને જણાવી દઉં કે હાલમાં ફક્ત ચોઈસ ફિલિંગમાં તમારે સ્કોલરશીપ પસંદ કરવાની છે જે વિદ્યાર્થી લાગુ પડતી હોય અને જેમને સ્કૂલ પસંદ કરવી હોય, કે ધારો કે જેમણે ધોરણ 9થી 12 સુધી મફત અભ્યાસ કરવો હોય તેવી Aadarsh Nivasi શાળા જેમને પસંદ કરવી હોય તો તેઓ Aadarsh Nivasi શાળા માટે પણ ચોઈસ ફિલિંગ કરી શકે છે. ચોઈસ ફિલિંગ કેવી રીતે કરવું હું તમને બતાવું છું. તમે છે વિડીયો બિલકુલ સ્કીપ ના કરો. અહીંયા જણાવી દે કે જે ચોઈસ ફિલિંગ પ્રક્રિયા છે મિત્રો, તે તારીખ 24/6/2025 સાંજે 6 વાગ્યાથી શરૂ કરવામાં આવેલ છે અને તારીખ 30/6/2025 સાંજે 6 વાગ્યા સુધી મિત્રો ચાલુ રહેશે. મિત્રો, ખાસ તમે ધ્યાનમાં લેજો કે ચોઈસ ફિલિંગ પ્રક્રિયા છે તે 30/6/2025 સુધી ચાલુ રહેશે અને સાંજે 6 વાગ્યા સુધી મિત્રો તમે ચોઈસ ફિલિંગ કરી શકશો. હવે આ પ્રક્રિયા માટે ફક્ત તે વિદ્યાર્થીઓ પાત્ર રહેશે જેમણે રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કરેલ છે. જે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કરેલ છે તે જ વિદ્યાર્થીઓ ચોઈસ ફિલિંગ કરી શકે છે. તેમજ રજિસ્ટ્રેશન કર્યા પછી જે વિદ્યાર્થીનું ફોર્મ એપ્રુવ થઈ ગયું છે, જે વિદ્યાર્થીનું ફોર્મ એપ્રુવ થઈ ગયું છે તે જ વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન પછી ચોઈસ ફિલિંગ કરી શકશે. હવે ઘણા વિદ્યાર્થીઓને ચોઈસ ફિલિંગ સોરી રજિસ્ટ્રેશન કર્યું પરંતુ તેમાં ક્વેરી આવી હોય છે. તો જે વિદ્યાર્થીઓ ક્વેરી આવી હોય તો ક્વેરી છે તે એડિટ કરીને ફરીથી જે પણ ક્વેરી આવી તે સુધારીને તમે ફરી સબમિટ કરી દેજો. તમારી ફોર્મ એપ્રુવ થશે, તમે ચોઈસ ફિલિંગ કરી શકશો.
તમે જોઈ શકો છો, તમામ પાત્ર વિદ્યાર્થીઓ જેમણે રજિસ્ટ્રેશન વખતે પાસવર્ડ બનાવી ચૂક્યા છે અને તે પાસવર્ડ દ્વારા લોગિન કરીને ચોઈસ ફિલિંગ કરી શકશે, તેમજ સમય મર્યાદા પૂર્વે ચોઈસ ફિલિંગ પ્રક્રિયા પૂર્ણ કરે તે વિનંતી છે. હવે ક્વેરીમાં આવેલ બાળકો એપ્રુવ ન થાય ત્યાં સુધી તે ચોઈસ ફિલિંગ કરી શકશે. અને મિત્રો, જે ક્વેરી આવી છે, ક્વેરી તમે સોલ્વ નહીં કરો ત્યાં સુધી તમારે જે ફોર્મ છે એપ્રુવ થાય નહીં અને ચોઈસ ફિલિંગ કરી શકશો નહીં. ખાસ મિત્રો, એક સૂચના છે કે જે બાળકો એકવાર ચોઈસ ફિલિંગ કન્ફર્મ કર્યા બાદ કોઈ કારણસર તેમને ચોઈસ બદલવા માંગતા હોય, ધારો કે કોઈ વિદ્યાર્થી ફક્ત ને ફક્ત Gyan Sadhna Scholarship ચોઈસ કરી હોય અને કોઈ વિદ્યાર્થીને Aadarsh Nivasi શાળા પસંદ કરી હોય, તો બંને કર્યું હોય તો કોઈ કિસ્સામાં જે વિદ્યાર્થી શાળા પસંદગી ના કરીને ફક્ત ચોઈસ ફિલિંગમાં Gyan Sadhna Scholarship જ પસંદ કરી હોય અને તેમને ચોઈસ ફિલિંગ બદલવી હોય, ચોઈસ બદલવી હોય તો તેમને ડીઓ કચેરીનો સંપર્ક કરવાનો રહેશે. ડીઓ કચેરીનો સંપર્ક કરી ત્યાં તમારે યોગ્ય કારણ રજૂ કરી અને તમારી ચોઈસ છે તમે રીસેટ કરી શકો છો. હવે મિત્રો, આપણે વાત કરીએ કે ચોઈસ ફિલિંગ કેવી રીતે કરવી. મિત્રો, ચોઈસ ફિલિંગ કરવા માટે તમારે ગૂગલમાં જઈને જે જ્ઞાન સાધનાનું પોર્ટલ છે gssYguag.in, એ વેબસાઇટ તમારે સર્ચ કરી લેવાની છે. ત્યાર પછી તમારે આમ નીચે સ્ક્રોલ કરવાનું છે. એ તમે જોઈ શકો છો, જે રીતે સીઈટી હતું તે રીતે હવે એ તમને Gyan Sadhna મેરિટ સ્કોલરશીપ યોજના તેવું તમને લખેલું જોવા મળે છે. હવે તેમાં વિદ્યાર્થી રજિસ્ટ્રેશન 2025 તમને જોવા મળે છે. હવે મિત્રો, તમને જણાવું જે રીતે અહીંયા ત્રણ ઓપ્શન તમને શો થાય છે તે જ રીતે અહીંયા પણ એ ઓપ્શન શો થઈ જશે, પરંતુ સ્ટુડન્ટ લોગિન ઓપ્શન આપણે જોવા મળે છે. તો સૌપ્રથમ તમારે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી વિદ્યાર્થી રજિસ્ટ્રેશન પર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારના ઓપ્શન જોવા મળશે. અહીંયા સ્ટુડન્ટ લોગિનનો પહેલાં ઓપ્શન નહોતો, તો હવે શો થઈ ગયો છે. તો સ્ટુડન્ટ લોગિન અહીંયા કરવાનું છે. તે પહેલાં તમે જો રજિસ્ટ્રેશન ના કર્યું તો અહીંયા સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન પર ક્લિક કરશો તો તમે સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન પણ કરી શકશો, જો હજુ સુધી ના કર્યું હોય તો. તો મિત્રો, આ ચોઈસ ફિલિંગ કરવા માટે તમારે સૌપ્રથમ સ્ટુડન્ટ લોગિન ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી અહીંયા તમારો જે 18 આંકડાનો ડાયસ કોડ છે તે અને તમે જે પણ રજિસ્ટ્રેશન વખતે પાસવર્ડ બનાવ્યો હોય તે પાસવર્ડ તમે અહીંયા ફિલ કરવાનો છે. જો તમે પાસવર્ડ ભૂલી ગયા હોય તો અહીંયા તમારે રીસેટ પાસવર્ડ પર ક્લિક કરીને તમારે રીસેટ પાસવર્ડ પર ક્લિક કરવાનું છે. અહીંયા તમારે 18 આંકડાનો ડાયસ કોડ નાખવાનો છે. ઓલરેડી તમારો મોબાઈલ નંબર અહીંયા શો થઈ જશે અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. તમે ઓટીપી અહીંયા કરવાનું છે અને વેરીફાઈ કરીને તમારે નવો એક પાસવર્ડ તમે ક્રિએટ કરી શકશો અને રીસેટ પાસવર્ડ પર ક્લિક કરવાનું રહેશે. ફરી તમે લોગિન પેજ પર આવીએ તો અહીંયા તમારે શું કરવાનું છે, જે 18 આંકડાનો ડાયસ કોડ અને જે પણ વિદ્યાર્થીની ડિટેલ છે એ તમે જોઈ શકો શો થઈને આવી ગઈ છે. હવે અહીંયા તમારે તમારી ડિટેલ જોઈ લેવાની છે. અહીંયા નીચે સ્ક્રોલ કરવાની છે તો આ વિદ્યાર્થી છે મુખ્યમંત્રી Gyan Sadhna મેરિટ સ્કોલરશીપ અને એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ માટે એલિજિબલ થાય છે. અમુક વિદ્યાર્થીઓ એકલવ્યની જગ્યાએ કહેવાય કે Aadarsh Nivasi શાળા માટે પણ લાયક ગણાય છે. તમે જે પણ સ્કીમ માટે લાયક ગણાવો છો તે સ્કીમ અહીંયા શો થઈને મિત્રો આવી જશે. તો હવે વિદ્યાર્થીએ કહેવાય કે સ્કૂલ પસંદગી અથવા પહેલી તો તમારે સ્કૂલ કરી લેવાની છે. હું તમને એડવાઇસ આપું તો તમારે સૌપ્રથમ તમારે અહીંયા મુખ્યમંત્રી Gyan Sadhna મેરિટ સ્કોલરશીપ સ્કીમ જે યલો કલરનો છે તેના પર તમારે ક્લિક કરી લેવાનું છે. સૌપ્રથમ તમારે સ્કોલરશીપ જ રાખવાની છે. તમારે સ્કોલરશીપ મેળવી તો તમારે સ્કોલરશીપ રાખવાની છે. ત્યાર પછી અહીંયા તમને જે પણ સ્કૂલો તમને શો થાય છે તે સ્કૂલમાંથી તમારે જે પણ નજીક પડતી સ્કૂલ હોય, Aadarsh Nivasi શાળા અથવા એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ જે પણ હોય તે તમારે સિલેક્ટ કરી લેવાની છે. એ તમે જોઈ શકો છો, Aadarsh Nivasi શાળા અહીંયા લખેલું છે. જે જે વિદ્યાર્થી જે પણ સ્કૂલો સિલેક્ટ કરી હોય તે રીતે તમે એક એક કરીને તમે અહીંયા સ્કૂલ સિલેક્ટ કરી શકો છો. તમે જે પણ પહેલી સ્કૂલ રાખશો અને એ સ્કૂલમાં જગ્યા ખાલી હશે તો તમને એ સ્કૂલ પ્રથમ આપવામાં આવશે. તો મિત્રો, આ રીતે તમે છે ચોઈસ ફિલિંગ કરી શકશો. બીજું એ કે જે વિદ્યાર્થીઓને ચોઈસ ફિલિંગ કરતા ના ફાવે તો તે વિદ્યાર્થીએ અમારો સંપર્ક કરવાનો રહેશે. આપેલ નંબર પર તમારે વોટ્સઅપમાં મેસેજ કરવાનો રહેશે. અમે તમને નજીવી ફી સાથે ચોઈસ ફિલિંગ છે તે કરી આપીશું. તમારે ફક્ત વોટ્સઅપમાં મેસેજ કરવાનો રહેશે. આટલું કર્યા બાદ મિત્રો, તમારે અહીંયા શું કરવાનું છે? અહીંયા ટીક માર્ક કરી લેવાનું છે અને અહીંયા સબમિટ પ્રાયોરિટી લખેલું તેના પર ક્લિક કરીને તમારી એક્સપોર્ટ ટુ પીડીએફ કરશો એટલે તમારી જે પીડીએફ સ્વરૂપે જે ચોઈસ ફિલિંગ પીડીએફ છે તે શો થઈ જશે. ત્યાર પછી તમારે કંઈ જ કરવાનું નથી. ત્યાર પછી મિત્રો, 30 તારીખ લાસ્ટ ડેટ છે. 30 તારીખ પછી બીજી યા ત્રીજી તારીખે જ્ઞાન સાધનાને ચોઈસ ફિલિંગનું જે પરિણામ આવી જશે અને જ્યારે પણ આવશે કે તમને કઈ સ્કૂલ ફાળવવામાં આવે છે તેનો વિડીયો પણ આપણે મૂકી દઈશું અને તમને મેસેજમાં પણ જાણ કરી દેવામાં આવશે. તો મિત્રો, ફરી કહું છું, આ ચોઈસ ફિલિંગ અંગેનો વિડીયો જો તમને ચોઈસ ફિલિંગ કરતા ના ફાવે તો આપેલ નંબર પર તમે મેસેજ કરી શકો છો અને અમે તમને નજીવી ફી સાથે વોટ્સઅપમાં, તમે નજીવી ફી સાથે ફી ભરશો તો વોટ્સઅપમાં તમને એની પીડીએફ મૂકી દઈશું અને જે પણ ચોઈસ ફિલિંગ છે તે અમે કરી આપીશું. તો આ હતો એક આજનો વિડીયો. વિડીયો પસંદ આવે વિડીયોને એક લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને તમારે ચોઈસ ફિલિંગ કંઈ પણ મૂંઝવણ તો કોમેન્ટમાં અવશ્ય જણાવી શકો છો. તો મળીશું બીજા એક નવા વિડીયોમાં.